DNTV, a leading local news channel of Vadodara.
વોર્ડ નંબર 12ના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના પરશુરામનગર રોડ સહિત અન્ય અલગ અલગ વિસ્તારમાં, જેમાં અંબે માતાવાળો road, Gujarat Housing Board road, Akota police line સામે આવેલ એનું ખાતમુહૂર્ત, વિશ્વામિત્રી ટાઉનશીપ મહાદેવ મંદિર રોડોનું ખાતમુહૂર્ત વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત કાઉન્સિલર મનીષ પગાર, સ્મિત પટેલ, રીટાબેન સિંઘ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્ર રાઠોડ, મહામંત્રી વેંકટ જાગીરદાર, યુવા મોરચાના મહામંત્રી નયન રાય તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 12માં જે જેતલપુર અંડરબ્રિજથી લઈને પરશુરામનગર સુધીનો રસ્તો લીધો છે, સાથે પરશુરામનગરના પેટ્રોલ વાળાની ચાલથી લઈને દર્શનમ સુધીનો રસ્તો એક વચ્ચેનો છે એ લીધો છે અને સાથે હાઉસિંગ બોર્ડનો એક હનુમાન મંદિરનો એક રસ્તો લીધો છે. આ બધા જ રસ્તા ટૂંક સમયમાં તૈયાર થઈને વ્યવસ્થિત થઈ જશે. જે રસ્તા પર ખાડા ટેકરા છે, અમુક રસ્તાઓ પર ઝાપ છે, એને પણ સુધારીને લેવલમાં લેવામાં આવશે રસ્તા. અને આજના કાર્યક્રમમાં અમારી સાથે વિસ્તારના અગ્રણીઓ છે, સાથે કાઉન્સિલર મનીષભાઈ પગાર, સ્મિતભાઈ આરદેશના, રીટાબેન અને ટ્વિંકલબેન હાજર છે અને એમના જ દેખરેખમાં આ રસ્તો થવાનો છે. આભાર.